હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મોગલ બધાને. તમારું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. આજે છે ને મયુરનો birthday છે, એ તો ગયો છે માંડવી ઉપાડવા, પણ આપણે છે ને birthday celebration કરવાનું છે થોડું ઘણું, કારણ કે બહુ તો નથી કરવાની, ના પાડતો હતો કે કેકને એવું મેં કીધું તો એ ના પાડી હતી, કેકને એવું આપણે નથી મગાવવું, કારણ કે માંડવી ઉપાડવા જાય ને એટલે થાકી જાય આખો દિવસ, એટલે એની ના પાડતો કે કાંઈ એવું કરવું નથી. પણ તોય આપણે એને કેક મગાવવાનું નથી, પણ આપણે ઘરે બનાવશું. અને આપણે છે ને આ પ્રેન્ક ગિફ્ટ બનાવવાની છે, એટલે આપણે આ પેડાનું બોક્સ હતું ને લઈ લીધું છે અને એમાં આપણે ગિફ્ટ પેકિંગ કરવાનું છે. જો આ પેડાનું બોક્સ લઈ લીધું છે, મહાદેવના પેડા, અને આપણે છે ને એમાં ગિફ્ટ પેકિંગ કરવાની છે, પ્રેન્ક ગિફ્ટ કરવાની છે. એટલે હે ને મયુરને પછી કહેવાનું છે કે આમાં તારા માટે મસ્ત મજાની ગિફ્ટ છે, એટલે એવી રીતના આપણે પ્રેન્ક કરવાનું છે. અને શું કરવાનું છે તે જોવા માટે તમે બ્લોગમાં બન્યા રહેજો. તો મયુર આવે પછી આપણે એને કહેવાનું છે, તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, આપણે જો ગિફ્ટ રેડી કરી નાખ્યું છે, જો પેકિંગ બેકિંગ થઈ ગયું છે મસ્ત મજાનું. અને હજી થોડુંક કામ બાકી છે, પણ આપણે છે ને મકાઈમાં પાણી વાળવા જવાનું છે. મારા પપ્પાનો ફોન આવ્યો હમણાં કે મકાઈમાં પાણી વાળવા જા, એટલે અમારે વાળવા જવાનું છે, કારણ કે હમણાં નહીં જવાનું તો લાઇટ વહી જાય, ફૂલ ડીમ લાઇટ આવી જાય, એટલે જવું છે ને. આપણે છે ને કામ અધૂરું મૂકી દીધું છે. પહેલાં આપણે મકાઈ પાઈ દઈ, કલાક જેવું થાય મકાઈ પાતા, મકાઈ પાઈને પછી પાછું આપણે કામ ચાલુ કરવાનું છે. અને મયુર આવે નહીં પહેલાં બધું કરી નાખવાનું છે, એટલે બધા છે ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ગાઈઝ, આપણે પાણી વાળીને વહી પછી કેક બનાવી નાખીને હવે છે ને ગિફ્ટ ઉપર થોડુંક ડેકોરેશન કરવાનું છે ને એ કરી નાખી, કારણ કે ઉપર એવું થોડુંક લગાવવાનું ને એવું બધું છે એ કરી નાખી. અને મયુરને એને તો હે ને આઠ જેવું થઈ જાય, સાડા સાત આઠ જેવું થઈ જાય એટલે એ આવશે, કારણ કે અત્યારે રાપ હાંકવા આવ્યું ને ટ્રેક્ટર, એટલે એને થોડુંક મોડું થઈ જાય એને, એટલે એ આવશે ને પછી આપણે કેક કટ કરશું. અને પણ એને તો કીધું જ નથી હજી, એના માટે સરપ્રાઈઝ છે અને આપણે એની સાથે કરવાનું છે પ્રેન્ક. ગાઈસ, ગિફ્ટ રેડી કરી નાખી છે, જો બતાવું તમને. જો ફ્લાવર લગાવી દીધું અને આપણે એ નામે લખી નાખ્યું, જો happy birthday મયુર. આવું કર્યું છે ડેકોરેશન થોડું થોડું, બાકી તો કંઈ કરવાનું નથી. આપણે મયુર આવે એની વાત છે, મયુર આવવાનો હજુ તો કેટલા પોણા હાથ થયા છે, સાડા સાત આઠે આવવાનો છે. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, આપણે બધું તૈયાર કરી નાખ્યું છે અને હવે ને આપણે કેક ને એવું બધું જો લઈને જવાનું છે. આપણે જો આ કેક છે, આમાં મીણબત્તી અને ચાકુ લઈ લીધી છે ને એવું બધું લઈ લીધું છે આપણે. હવે જાય છે આપણે મૂકી બાયણે કરવાનું છે, પેલા મૂકી દઈને પછી મયુરને બોલાવી. જો અહીંયા મૂકવાનું છે આપણે, એ મૂકી દીધું. પછી હમણાં થોડીક વાર પછી ખોલી, પેલા હે ને બધાને બોલાવી આવું. જો ગાઈસ, આવી છે કેક બધી બાજુથી જો.
ગાઈસ, મયુરને ખબર નથી આવે છે. જો આવે સરપ્રાઈઝ, દેખો
ये क्या है?
કેક હે, દેખો.
કોણ લઈને આવ્યું? તમે લઈ?
સરપ્રાઈઝ મયુરને આપી દીધી. મમ્મી ક્યાં? મમ્મીને બોલાવો. મયુરભાઈ જો કેક કટ કરે છે. Happy birthday to you, happy birthday to you, happy birthday to Mayur, happy birthday to you. Cut cut. જો કેક મયુર તો મેળ આવશે આમ જોયું થઈ વાસણ થઈ ગઈ મયુર એટલે આવતો હતો. હા, મયુર તો થઈ ગઈ. જો બધા હવે મારો વારો આવ્યો છે. ગાઈસ, આપણે કેક ખાઈ લીધી છે ને હવે એને ગિફ્ટ આપવાની છે, એને ખબર નથી મયુરને. આપણે લઈને જાય ગિફ્ટ. જો હવે જવા દઈ લઈ બધા અહીંયા છે. ટન ટન, મયુરભાઈ માટે ગિફ્ટ છે. દેખો ગાઈસ, આવી છે જો ગિફ્ટ. આવું પેકિંગ કર્યું છે આપણે. ખોલ મયુર હવે. જો <laughs> પ્રેન્ક થઈ ગયો મયુર ઉપર. <laughs> ગાઈસ, આપણે મયુર ઉપર પ્રેન્ક કરી નાખ્યો. કેટલી ખુશીથી ખોલતો હતો.
એક, બે,
ચોકલેટો નીકળી.
ઈ ત્રણ.
<laughs> પ્રેન્ક થઈ ગયો મયુર ઉપર. પ્રેન્ક કરી નાખ્યો છે આપણે ગિફ્ટનો. બહુ મોટી ગિફ્ટ હતી એમ હતું ને મયુર,
અરે મને એમ કે કંઈક નીકળશે.
નીકળશે એમ હતું ને. આ પ્રેન્ક કર્યો છે મયુર તારા ઉપર.
મને એમ હતું કે મને એમ કે ગોલ્ડન વોચ નીકળી જાય.
જો ગઈ જો પાછો ભરવા મળ્યો છે. હવે કોને દેવાને તારા ગિફ્ટ?
હું બીજા ઉપર પ્રેન્ક કરીશ.
એને બીજા વાર પ્રેન્ક કરવો છે. જો આવું આપણું કંઈક હતું સેલિબ્રેશન. મારા મમ્મી મારા પપ્પા તો વૈયા ગયા, એને છે ને થાકી ગયા છે એટલે બધા વૈયા ગયા છે. અને હવે હે ને આપણે હુઈ જવું છે, તો આપણે વ્લોગનો એન્ડ કરશું. તો મારા વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને હાલો ચોકલેટ ખાવા જો.
હાલો ચોકલેટ ખાઓ.
તો બધાને બાય બાય. હાલો બધા ચોકલેટ ખાવા.